આ તમે વેરાયટીઝ તો જુઓ, તમે ખાલી નામ બોલો તમને કયું નમકીન ભાવે છે, એ બધી જ વસ્તુ આ જગ્યાએ મળી જશે.
વડોદરામાં આ જગ્યાએ ત્રણસોથી વધારે નમકીનની વેરાયટીઝ ડાયરેક્ટ ફેક્ટરી પરથી અને એ પણ હોલસેલ ભાવમાં. હું વાત કરી રહ્યો છું નડિયાદ ઉત્તરસંડાની ફેમસ નમકીન બ્રાન્ડ સ્નેક્સિકોની. તમે મારા ફોલોઅર્સ છો તો સ્નેક્સિકો કંપનીના વિડીયોઝ તો જોયા જ હશે.
તો એ જ ચરોતરનો ટેસ્ટ વડોદરામાં આવી ગયો છે. અત્યારે હું આવ્યો છું વડોદરાના વાઘોડિયા રોડ એરિયામાં સિદ્ધેશ્વર હેલિકોનિયાની એક્ઝેક્ટ બાજુમાં ગ્રાઉન્ડ ફ્લોર પર જ શોપ છે અને આટલું મોટું બોર્ડ મારેલું છે, તમને દેખાઈ જ જશે સ્નેક્સિકો. જે આગળ વિડીયો બનાવ્યો હતો આપણે ફ્રેન્ચાઇઝી માટેનો, તો વડોદરાના લોકો માટે એ જ ચરોતરના નમકીનનો ટેસ્ટ લઈને આવ્યા છે. અને જે રીતે વિડીયોમાં આપણે આગળ ડિસ્કસ કર્યું હતું એ જ રીતનું આખું ફ્રેન્ચાઇઝી મોડલ સેટઅપ કરેલું છે, એ પણ તમને બતાવીશું. એન્ટર થતાની સાથે જ સીધું તમારે બાસ્કેટ લેવાનું હોય છે.
રોટલા ખાખરા જે ખાસ કરીને ટ્રેન્ડિંગ થયા હતા.
ભાઈ, બાકી એમની સ્પેશિયાલિટી નમકીનની દરેક વેરાયટીઝમાં છે, પણ મને જે પર્સનલી ભાવે છે ને એ છે સોલાપુરી ચેવડો. જે સ્પાઇસી લવર છે ને એ લોકો માટે તો ખાસ ઉત્તરસંડાની બ્રાન્ડ છે, તો ભાઈ નડિયાદી મિક્સ તો બધા લોકોએ ખાસ ટ્રાય કરવું જ જોઈએ. કેટલા બધા ટાઈપના તમને અહીંયા ચેવડો મળી જશે. પાપડ, મઠિયા અને ચોળાફળીમાં તો ભાઈ માસ્ટરી હોવાની જ છે.
ત્રણસોથી વધારે નમકીનની વેરાયટીઝ, વીસથી વધારે ખાખરાની વેરાયટીઝ, અથાણા, મુખવાસ તેમજ કાચી આઇટમો જેવી કે ચોખાની પાપડી, ચકરી, સાબુદાણાની સેવ વગેરે પણ અવેલેબલ છે.
કસ્ટમર આવે છે, એમની પ્રોડક્ટ છે તે ચૂઝ કરે છે અને સીધું ત્યાં બિલિંગ કાઉન્ટર પર અત્યારે લાઈવ કસ્ટમર છે, તમે જોઈ શકો. બિલિંગ કાઉન્ટર પર આવી રીતે બિલિંગ કરે અને સીધા નીકળી જાય છે.
આ નમકીનનું વન સ્ટોપ સોલ્યુશન લોકેટેડ છે ગુરુકુલ સર્કલથી વાઘોડિયા રોડ તરફ જતા સિદ્ધેશ્વર હેલિકોનિયાના બોર્ડની બાજુમાં જ સ્નેક્સિકોનું બોર્ડ દેખાઈ જશે. વધારે માહિતી માટે સ્ક્રીન ઉપર આપેલા નંબર પર કોલ કરી શકો છો અથવા વિઝિટ કરી શકો છો. સ્નેક્સિકો નમકીન, વડોદરા.